અરે પેલા ઇતિહાસને વાંચ ભાઈ. ઇતિહાસ ગળા વાવડીનો રામ વાળો અંગ્રેજને જર્મન આફીડ્યા તે તો મારા વાળાને કરી નહીં વાત. અંગ્રેજો અને જર્મન બે આફલું ને તેથી જો રામવાળાને વાત કરી હોત ને તો તમારે એકને ધક્કો ન થાત. ત્યાં બેઠા બેઠા ઊંધું વાળી દે સાહેબ ઈ રામવાળો. અરે ઈ બાવા વાળો બલ્લા આજ હલ્લા કરી બાબીએ મામલે મામલે કુંડલે ધોમ માતી અને વાઘા હરે આરબને ઝાટકે વેદર્યા ઓલા રોગી રાણીએ કરી બજારને રાજી તેથી મથો કે ઘર ગયું આઈ ગયું મોરારજી કઈક થાણા થકી ગાણ કાઢી તેથી ગોતીએ શેરીએ એકય મિયો ન મળે અને દળાજુ શેરીએ દળે દાઢી તેથી ક્યાં ગયા હતા? અરે ઈથી આગળ આ જેતપુર દરબાર સાહેબ અંગ્રેજી હુકુમતની સામે માણસિયા વાળો રાજકોટમાં મેરામણજી જાડેજાનું રાજ હતું તેથી સાડી ત્રણસો મકરાણીને લઈને બાજવા ગયા હતા. ઈ ભૂલાઈ ગયું સાહેબ? તારાથી કેમ બોલાય ગયા? સત્ય નથી. પેલા ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે. એક વખત હામો તો આવી પડમાં ભાઈ પાવૈયા કોઈ દી ફીર ન થાય. મરદ.